ઘરની અંદરથી બહાર કાઢીને લોહી લુહાણ કરી દેવામાં આવ્યા છે, ત્યારે હું ચોક્કસપણે માનું છું કે આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીનું એક ષડયંત્ર છે.
સુરતી સ્વાદની મોજ હવે આપણા ઉનામાં. જી હા, હવે તમને આપણા ઉનામાં મળશે ગરમા ગરમ ઢોસા, ઓથેન્ટિક સાઉથ ઇન્ડિયન ટેસ્ટ સાથે, એ પણ ગુજરાતી ટચ સાથે. જો તમે દીવ અને સોમનાથ બાજુ ફરવા જતા હોય તો ઢોસા પોઈન્ટમાં ઢોસા ખાવાનું ભૂલતા જ નહીં. સામાન્ય નહીં, લાજવાબ ટેસ્ટ સાથે પનીર ઢોસા, ચીઝ ઢોસા, મેક્સિકન ઢોસા, રજવાડી ઢોસા અને અમારા ખાસ ઢોસા પોઈન્ટ સ્પેશિયલ ઢોસાની તો વાત જ કંઈક અલગ છે. ઢોસા પોઈન્ટ, ગીર ગઢડા રોડ, ઉના.
Gujarat પ્રદેશ યુવા પ્રમુખ. બોટાદ જિલ્લાની અંદર હડદડ ગામ ખાતે જે પોલીસ દ્વારા સમગ્ર ગામ ઉપર અન્યાય અને અત્યાચાર કરવામાં આવ્યો છે, હજારો ખેડૂતો ઉપર, નિર્દોષ લોકો ઉપર જે લાઠીચાર્જનો બનાવ બન્યો છે, ટીયર ગેસ છોડવામાં આવ્યા છે, નિર્દોષ લોકોના ઘર તોડીને ઘરની અંદરથી બહાર કાઢીને લોહી લુહાણ કરી દેવામાં આવ્યા છે, ત્યારે હું ચોક્કસપણે માનું છું કે આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીનું એક ષડયંત્ર છે. અવારનવાર ગુજરાતની અંદર જોયું છે કે ખેડૂતો જ્યારે હક અને અધિકાર માંગવા માટે જાય છે ત્યારે એમની ઉપર લાઠીચાર્જ કરવામાં આવે છે, ખોટા કેસો કરીને એમને જેલમાં નાખવામાં આવે છે. કાયમિક રીતના ખેડૂતોનો અવાજ દબાવી દેવાના આ ષડયંત્રને અમે ખૂબ જ સખ્ત શબ્દોમાં વખોડી રહ્યા છે અને આજે ભાવનગર ખાતે ખેડૂતોના હિત માટે, ખેડૂતોના હક અધિકાર અને ન્યાય માટે જ્યારે સમગ્ર ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી કાળા દિવસ તરીકે આને મનાવી રહી છે અને સમગ્ર ગુજરાતના દરેક જિલ્લાઓમાં, તાલુકાઓમાં અને ગામો ગામ આજે કાળો દિવસ મનાવી રહ્યા છે, ત્યારે ભાવનગર ખાતે પણ અમે વિરોધ પ્રદર્શન નોંધાવ્યું છે. અને માત્ર ને માત્ર ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીને એટલું જ કહેવા માટે હું આ માંગણી કરું છું, વિડીયો બનાવું છું કે તમે ગમે એટલો અન્યાય કરો કે અત્યાચાર કરો, અમે કોઈનાથી ડરવાના નથી. અમે ખેડૂતોના હક અધિકાર અને ન્યાય માટે છેલ્લા શ્વાસ સુધી લડી લેવા માટે તૈયાર છીએ. તમે ખોટા કેસો કરો, અમારા નેતાઓને જેલમાં નાખો. આની પહેલા ચૈતરભાઈ વસાવા ઉપર ખોટા કેસો કર્યા, પ્રવીણભાઈ રામ ઉપર ખોટા કેસો કર્યા અને હવે જ્યારે રાજુભાઈ કરપડા હોય અને સહિત નેતાઓ ઉપર જ્યારે તમે કેસ કરવાનું વિચારી રહ્યા છો, એમને જેલમાં નાખવાનું વિચારી રહ્યા છો, ત્યારે આપ સૌને કહેવા માંગુ છું, ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીની સરકારને કહેવા માંગુ છું કે સત્તા પરિવર્તન થતા વાર નથી લાગતી અને જ્યારે આમ આદમી પાર્ટીની સરકાર આવશે, ખેડૂતો અને યુવાનોની સરકાર આવશે, ત્યારે એક એકનો બદલો અમે ચૂની ચૂનીને સૂદ સમિત લેશું. ત્યારે ખેડૂતોને પણ વિનંતી કરવા માટે આવ્યો છું કે ગુજરાતના ચોપન લાખ જેટલા ખેડૂતો એક થાવ અને આ તાનાશાહી સરકાર સામે, આ હિટલરશાહી સરકાર સામે આપણે સૌ સાથે મળીને અવાજ બુલંદ કરીએ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, જય જવાન, જય કિસાન.